સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો ગુજરાત માટે હાશકારો. તો આ તારીખે આવશે ચોમાસું. તો એક તરફ ગુજરાત, રાજસ્થાન અને દિલ્હી સહિતના ઘણા બધા રાજ્યોમાં ભીષણ ગરમી પડી રહી છે, તો બીજી તરફ પશ્ચિમ બંગાળ અને ઓડિશામાં રેલમ નામના વાવાઝોડાએ કહેર મચાવી રહ્યું છે. તો આ બધાની વચ્ચે દોસ્તો, એક રાહતના સમાચાર સામે આવ્યા છે. ત્યારે હવામાન વિભાગે જણાવ્યું હતું કે દેશમાં જલ્દી દક્ષિણ પશ્ચિમ એટલે કે ગુજરાત બાજુ ચોમાસાનું આગમન થશે. તો દક્ષિણ પશ્ચિમ મોન્સૂન અંદમાન અને નિકોબાર સુધી પહોંચી ગયું છે, ત્યારે 30થી 31 મે સુધીમાં કેરળ પણ પહોંચી જશે. તો 9થી 10 જૂનની વચ્ચે સુધીમાં મુંબઈ પણ તેનું આગમન થઈ જશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. શું ચૂંટણી બાદ એલપીજીના ભાવ વધશે? તો દર મહિનાની પહેલી તારીખે એલપીજીના નવા ભાવ અપડેટ થાય છે. તો આ વખતે 1 જૂને છેલ્લા તબક્કાનું મતદાન છે, એટલે કે કદાચ ભાવમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર નહીં આવે. તો 2014માં જ્યારે પહેલી વખત મોદી સરકાર બની ત્યારે એલપીજીના ભાવમાં ઘટાડો થયો હતો. જો કે 2019માં ભાજપ સરકાર આવી ત્યારથી લઈને અત્યાર સુધીમાં એલપીજીના ભાવમાં પણ વધારો થયો છે. એટલે કે હવે જોવાનું રહ્યું કે ચૂંટણીના પરિણામ બાદ એલપીજીના ભાવમાં શું ફેર પડે છે. તો દોસ્તો, તમારા મતે શું કહેવું છે કે ભાવમાં ફેરફાર થશે કે નહીં? ફટાફટ નીચે કોમેન્ટ કરીને જણાવજો. આગળ દોસ્તો, વધુ એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રેલમ નામના વાવાઝોડામાં ઘરો તણાયા તો વૃક્ષો પણ ઉખડ્યા. જ્યાં દર્શક મિત્રો, ગઈકાલે રાતથી જ પશ્ચિમ બંગાળમાં ચક્રવાતી તોફાનની ભારે અસર જોવા મળી રહી હતી. તો વાવાઝોડાના લેન્ડફોલ બાદ અહીં 135 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાયો હતો. તો રેલમના કારણે કલકત્તા સહિતની અનેક જગ્યાએ તોફાની પવન સાથે ભારેથી અતિભારે વરસાદ પણ પડી રહ્યો છે, જેના કારણે મકાનોના છાપરા ઉડી ગયા છે, તો કાચા મકાનો પણ એટલે કે ધ્વસ્ત એટલે કે પડી ગયા છે. તો વીજળીના થાંભલાઓ અને વૃક્ષો પણ ધરાશાયી થયા છે અને અનેક જગ્યાએ હજુ પણ પાણી ઓછર્યા નથી. તો દોસ્તો, ફટાફટ આગળના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મુન્દ્રા પોર્ટ ઉપર આવ્યું અત્યાર સુધીનું સૌથી મોટું જહાજ. જ્યાં દર્શક મિત્રો, મુન્દ્રા એ ગુજરાત જ નહીં પરંતુ ભારત માટે પણ એક ખૂબ જ મહત્વનું પોર્ટ છે. તો તેનું સંચાલન અદાણી દ્વારા થઈ રહ્યું છે. તો ત્યારે મુન્દ્રા પોર્ટ ઉપર અત્યાર સુધીનું સૌથી મોટું કન્ટેનર જહાજ આવ્યું છે. તો એમએસસી અન્ના નામના આ જહાજની લંબાઈ 399 મીટર કરતાં પણ વધારે છે, જે 19,200 કન્ટેનરની ક્ષમતા ધરાવે છે. તો માહિતી પ્રમાણે કોઈ ભારતીય બંદર ઉપર લંગારેલું આ સૌથી મોટું જહાજ છે, જે દેશના દરિયાઈ ઉદ્યોગો માટે સીમા ચિહ્નરૂપ છે.
ત્યાર પછીના દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. અગ્નિકાંડમાં તપાસ ક્રાઇમ બ્રાન્ચને સોંપાઈ. જ્યાં દર્શક મિત્રો, રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડની તપાસ હવે ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવી છે. તો સમગ્ર ઘટનાની ઝડપથી તપાસ થાય તેમજ આરોપીઓને સામે કાર્યવાહી થાય તે માટે ક્રાઇમ બ્રાન્ચની અલગ અલગ ટીમ બનાવવામાં આવી છે. તો સંયુક્ત પોલીસ કમિશનરે વિધિ ચૌધરીના નેતૃત્વ હેઠળ વિશેષ ટીમની પણ રચના કરવામાં આવી છે. ત્યારે તેમાં ખૂબ જ અનુભવી અને કુશળ અધિકારીઓને આ ટીમમાં સમાવેશ કરવામાં આવ્યો છે. તો ઝોન 2 ડીસીપી સુધીર દેસાઈ અને ડીસીપી ક્રાઇમનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે. તો દોસ્તો, ત્યાર પછીના બીજા સમાચારની આપણે ઝડપથી વાત કરીએ તો રેલમ નામના વાવાઝોડું અહીં ત્રાટક્યું. તો વાવાઝોડું રેલમ બાંગ્લાદેશ અને તેની આસપાસના પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે ત્રાટકી ગયું છે. તો હવામાન વિભાગના અનુસાર આગામી 4 કલાકથી 5 કલાક સુધી લેન્ડફોલની પ્રક્રિયા ચાલુ રહેશે. તો દરિયાકાંઠાના વિસ્તારોમાં ગઈકાલે મધરાતથી સુધી મહત્તમ 110થી 120 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. તો એનડીઆરએફની 14થી વધારે ટીમો પશ્ચિમ બંગાળમાં બચાવ અને રાહત કામગીરીમાં મદદ માટે તૈનાત છે. તો અહીંના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી લગભગ 1.50 લાખ લોકોનો સલામત સ્થળે ખસેડવામાં પણ આવ્યા છે. તો દોસ્તો, ત્યારબાદના બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. કોરોનાની નવી લહેર, તો સરકારનું મોટું કદમ. તો જ્યાં દર્શક મિત્રો, કોરોનાની નવી લહેર ઘણા દેશોમાં દસ્તક દીધી છે. તો આ અંગે ભારતીય સ્વાસ્થ્ય મંત્રાલયે ગઈકાલે એક બેઠક યોજી હતી, જેમાં નિર્ણય લેવામાં આવ્યો હતો કે દેશના વિવિધ રાજ્યોમાં એક સપ્તાહ સુધી રેન્ડમ સેમ્પલ લઈને સર્વે કરવામાં આવશે. તો રિપોર્ટના આધારે આગળની રણનીતિ તૈયાર કરવામાં આવશે. ત્યારે મંત્રાલય સાથે સંકળાયેલા અધિકારીઓ અને નિષ્ણાંતોનું કહેવું છે કે કોવિડનું આ બદલાયેલું વેરિયન્ટ ન તો ખતરનાક છે અને ન તો ચિંતાનો વિષય છે. તો દોસ્તો, ત્યારબાદના બીજા ખૂબ જ મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. સાયબર ફ્રોડ, 4 મહિનામાં 7061 કરોડનું નુકસાન થયું. જ્યાં દર્શક મિત્રો, ભારતમાં ડિજિટલ પેમેન્ટની સાથોસાથ ઓનલાઈન છેતરપિંડી પણ વધી છે. તો ભારતમાં દરરોજ લગભગ 7000 સાયબર ક્રાઇમની ફરિયાદો નોંધાય છે. તો સાયબર ફ્રોડના કારણે કરોડો રૂપિયાનું પણ નુકસાન થઈ રહ્યું છે. તો 2024નો આ આંકડો સાંભળીને તમે ચોંકી જશો. તો 2024ના પ્રથમ 4 મહિનામાં ભારતીય લોકોને વિવિધ પ્રકારના સાયબર ફ્રોડ દ્વારા 7061.51 કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. ત્યાર પછી દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. રિઝલ્ટ પહેલા ઇન્ડિયા ગઠબંધનની બેઠક. તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે લોકસભા ચૂંટણીના પરિણામો પહેલા 1 જૂને દિલ્હીમાં ઇન્ડિયા ગઠબંધનની બેઠક બોલાવી છે, જેમાં મહાગઠબંધનના ટોચના નેતાઓ પણ ચૂંટણીની સમીક્ષા કરશે. તો આગળની રણનીતિ પણ તૈયાર કરવામાં આવશે. તો દિલ્હીના સીએમ કેજરીવાલ, યુપીના પૂર્વ સીએમ અખિલેશ યાદવ, બિહારના આરજેડી નેતા તેજસ્વી યાદવ અને તમિલનાડુના સીએમ એમ કે સ્ટાલિન પણ આ બેઠકમાં ભાગ લઈ શકે છે.
ત્યાર પછીના દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટમાં અગ્નિકાંડમાં 7 અધિકારીઓ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. તો રાજકોટ અગ્નિકાંડ બાદ સરકાર દ્વારા એક મોટું પગલું લેવામાં આવ્યું છે. તો અગ્નિકાંડ મુદ્દે 7 અધિકારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, જેમાં રાજકોટ મનપાના ટાઉન પ્લાનર, 2 આસિસ્ટન્ટ એન્જિનિયરિંગ, માર્ગ અને મકાનના ડેપ્યુટી એન્જિનિયર અને 2 સિનિયર પીઆઈ અને 1 ફાયરના અધિકારીઓનો સમાવેશ થાય છે. તો હજુ પણ અધિકારીઓ ઉપર કાર્યવાહીની શક્યતાઓ દર્શાવી છે. તો ઉલ્લેખનીય છે કે હાલમાં થયેલી કોઈ પણ દુર્ઘટના બાદ પહેલી વખત સરકારે અધિકારીઓ સામે પગલાં ભર્યા છે. ત્યાર પછીના દોસ્તો, બીજા સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો ફરી એક વખત તમામ રેકોર્ડ તૂટ્યા. તો શેરબજારમાં ગઈકાલે સતત ત્રીજા દિવસે ઓલ ટાઈમ હાઈ ઉપર પહોંચ્યું હતું. તો સેન્સેક્સમાં 75,679 અને નિફ્ટી 23,043ની સર્વકાલીન ઉચ્ચ સપાટીએ પહોંચી ગયા છે. તો અગાઉ ગુરુવાર અને શુક્રવાર પણ શેરબજાર જૂના તમામ રેકોર્ડ પણ તોડ્યા હતા. જોકે બજારમાં હજુ પણ અસ્થિરતા છે. તો થોડા સમયમાં જ સેન્સેક્સ અને નિફ્ટી બંનેમાં ઘટાડો થયો છે. ત્યારે અત્યારે સેન્સેક્સ 75,486 અને નિફ્ટી 22,986 ઉપર છે. તો દોસ્તો, આ સિવાયના બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. સુપ્રીમ કોર્ટે ભાજપને આપ્યો ઝટકો. તો ભાજપને સુપ્રીમ કોર્ટ તરફથી મોટો ઝટકો મળ્યો છે. તો સુપ્રીમ કોર્ટે ટીએમસી વિરુદ્ધ બીજેપીની જાહેરાતો ઉપર હાઈકોર્ટ દ્વારા લગાવવામાં આવેલા પ્રતિબંધ હટાવવાનો ઇનકાર કર્યો હતો. તો સુપ્રીમ કોર્ટે કહ્યું કે તે સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે આવી જાહેરાતો વાંધાજનક છે. તો રાજકીય પક્ષોએ તેમના ધોરણો અને એકતા અને અખંડિતતાના જાળવવા રાખવી જોઈએ. તો ટીએમસી ઉપર ગંભીર આરોપો લગાવતી ભાજપની કેટલીક જાહેરાતો ઉપર હાઈકોર્ટે પણ 4 જૂન સુધી પ્રતિબંધ મૂક્યો હતો, જેની વિરુદ્ધમાં પાર્ટીએ સુપ્રીમ કોર્ટના દ્વાર ખખડાવ્યા હતા. ત્યાર પછીના દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. સુરતમાં સ્માર્ટ મીટરનો વિરોધ. તો 5000 વાંધાજનક અરજીઓ મળી. તો સ્માર્ટ મીટરના વિરોધ હવે સુરત પહોંચ્યો છે. તો સુરતમાં આવેલા પૂણા ગામમાં લોકો ઘણા બધા દિવસોથી સ્માર્ટ મીટરનો વિરોધ કરી રહ્યા છે, જે વિરોધ હવે ઉગ્ર બનતો જાય છે. તો ગઈકાલે પૂણા ગામના રહીશો